ગેસ અને કબજિયાતની સમસ્યાથી કાયમી છુટકારો મેળવવા શરીરમાં કરો આ ફેરફારો. પેટ સંબંધિત આ સમસ્યાઓ દૂર થશે. ફક્ત આપણી લાઇફસ્ટાઇલમાં આ નાનો ફેરફાર કરવો પડશે. 1. ખરાબ લાઇફસ્ટાઇલ. આજકાલ ખરાબ લાઇફસ્ટાઇલ અને ખાવાની આદતોને કારણે ઘણા લોકો દરરોજ કબજિયાત, અપચો અને પેટમાં દુખાવાની ફરિયાદ કરે છે. 2. લાંબા સમય સુધી કબજિયાત. લાંબા સમય સુધી કબજિયાતની સમસ્યા તમારા શરીરને રોગોનું ઘર બનાવી શકે છે. તેથી તમારે તેને બિલકુલ હળવાશથી ન લેવું જોઈએ. 3. પેટમાં મળ જમા થવું. કબજિયાતમાં પેટમાં મળ જમા થવાને કારણે ગેસ, એસિડિટી, ભારેપણું અને માથાનો દુખાવો જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. 4. ઓછામાં ઓછું 3 લીટર પાણી પીવું. દરેક વ્યક્તિએ દરરોજ ઓછામાં ઓછું 3 લીટર પાણી પીવું જોઈએ. પાણીની સાથે છાશ, નાળિયેર પાણી અને ફળોનો રસ જેવી વસ્તુઓ પણ શરીર માટે ફાયદાકારક છે. 5. ખોરાકને સંતુલિત કરો. જો તમે સ્વસ્થ રહેવા માંગતા હો અને કબજિયાત અને અપચોથી છુટકારો મેળવવા માંગતા હો, તો સૌ પ્રથમ તમારે તમારા ખોરાકને સંતુલિત કરવો પડશે. 6. આહારમાં ફાઇબર, વિટામિન લો. તમારે તમારા આહારમાં ફાઇબર, વિટામિન અને મિનરલથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરવો જોઈએ, જેમાં કઠોળ, આખા અનાજ, શાકભાજી, ફળોનો સમાવેશ થાય છે. 7. સમસ્યાઓનું મૂળ કારણ પાણીનો અભાવ. પેટની ઘણી સમસ્યાઓનું મૂળ કારણ પાણીનો અભાવ છે. જો તમને લાંબા સમયથી કબજિયાત કે અપચાની સમસ્યા હોય, તો પાણીનું સેવન વધારવું, કારણ કે પ્રવાહી પાચનને ઝડપી બનાવે છે અને મળમાં ભેજ લાવે છે, જેનાથી મળત્યાગ સરળ બને છે. 8. ડિહાઇડ્રેશન થઈ શકે છે. ડિહાઇડ્રેશન એટલે કે પાણીનો અભાવ એ કબજિયાતનું એક સામાન્ય કારણ છે. જ્યારે પેટ ડિહાઇડ્રેટેડ થઈ જાય છે, ત્યારે મળ સખત થઈ જાય છે, જેનાથી તેને બહાર કાઢવામાં મુશ્કેલી પડે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.